અત્યારે આપણી કથા છેલ્લા ત્રણેક દિવસ, 4 દિવસ એમ કહે છે, દેવ અપરાધ ન થાય અને શું કરે તો દેવ અપરાધ થાય છે, દેવ અપરાધ ન થાય એના માટે શું કરવું જોઈએ, એ આખો વિષય મોટો ચાલે છે. કાલે સૂતકની વાત આવી ગઈ. માટે સૂતક કેટલું સ્વજનનું તે ભક્ત જાણી લહે. હા, એટલે આમ સૂતકનો પ્રશ્ન લોકોને ડિસ્ટર્બ કરે એવો છે મોટો, અને સૂતક પાળવું જોઈએ એ પ્રશ્ન પાસે મોટો છે. મોટો એટલા માટે કે સૂતક પાળવાની આવશ્યકતા શાસ્ત્રો બહુ જ બતાવે છે. શિક્ષાપત્રીમાં પણ કીધું છે અને આમાં અન્ય શાસ્ત્રમાં પણ આવે છે, આમાં પણ આવે છે. એટલે સૂતકની વાત છે જબરી, પણ પ્રશ્ન ત્યાં એ થાય છે, અત્યારે તો હવે નાના પરિવાર થઈ ગયા, પણ જ્યારે મોટા પરિવાર હતા ત્યારે એક બહુ મોટા સંત એને એવું કહેલું, એક હરિભગતને મોટે, મારે મોટે નહીં, એ સંતો અત્યારે નથી, પણ એ સંતને મળેલા જે હરિભગત એમને વાત કરેલી. એ કહે કે ગ્રહસ્થ કાયમને માટે સૂતકી જ હોય, મોટો પરિવાર હોય તો મહિનામાં એકાદું મરણ થાય અને કાં એકાદું જન્મ થાય, આ તો ક્યાંક હોય જ કે. એટલે તમે સ્નાન કરી અને સીધા બહાર નીકળો ત્યારે તમે એટલી વાર પવિત્ર કે. હા, આ મોટા સંતે એવું કીધેલું. એટલે આ પરફેક્ટ નથી, પણ આમ અનુમાન પ્રમાણે સાચું જ હોય, આ કોઈ નિયમ હોય એ વાત નથી. પછી હા, ક્યારેય નોય પણ હોય, 6 મહિના થઈ જાય, કોઈ મરણ ન હોય, કોઈ જન્મ ન હોય, નોય હોય, બરાબર. પણ હવે સૂતક મોટા પરિવારમાં હોય, પછી પૂજા મૂકી દઈએ. કાલે બધી વાત આપણે કરી હતી, ફરીને થોડીક રિપીટ થાય છે. પૂજા મૂકી દઈએ, મંદિર ન જવાય, તિલક ન કરાય, ચાંદલો ન કરાય, હે શિક્ષાપત્રી ન વંચાય, માળા ન કરાય, એ હાવ નવરા મોયેલા મોયેલા ને ધોયેલા મોડા જેવા. હા, એવો થઈ જાય. પછી બધું મૂકી દેવાનું. અઠવાડિયે 10 દી પૂજા કરે તા કે અમારે સૂતક આવ્યું છે, કે 15 દી મહિનો 2 મહિના પૂજા કરતા અમારે સૂતક આવ્યું છે, બરાબર. એટલે પૂજા પછી કરવી જ ક્યાં? એટલે સંતો એવું કાલે વાત કરી હતી, ફરીને કહ્યું, સંતો એવું કીધું કે પ્રતિષ્ઠા કરેલી જે મૂર્તિ હોય, સ્થાપન કરેલી મૂર્તિ હોય, એને ન અડાય. હા, બરાબર. એટલે એવી વાત છે આ બધી.
અને સંતોને ન અડાય. સંતો ભગવાનની સેવામાં જવાના હોય, સંતો ભગવાનનો થાળ બનાવવાનો હોય. કોઈક સંત એવા હોય કે સતત એને થાળ એટલે રસોડું અને પૂજારી એટલે કે નિજમંદિર, એ બેમાં ન જવાનું થતું હોય, એવા ભાગ્ય સંતો હોય, બરાબર, જેની બહાર જ બધી પ્રવૃત્તિ રહેતી હોય, તો એને રસોડામાં જવાનું ન હોય, એને ઠાકોરજીની સેવામાં જવાનું ન હોય, આરતીમાં ન જવાનું હોય, મોટું મંડળ હોય, રાજા સંતો હોય, તો આવું ક્યાંક બની શકતું હોય. અને એને તમે કદાચ કોઈ હરિભગત અડી જાય તો એમાં કોઈ વાંધો પછી હોતોય નથી. હા, હવે આગળ આપણે જઈએ, નકર આમાં સૂતકમાં સૂતકમાં આપણે પછી આમાં અહીં પૂરું થઈ જાય. હવે એક જોરદાર વાત આવે છે. ઓહો હો હો. મદ્ય સ્પર્શ કરી પછી પ્રભુ તણા જો મંદિરે જાય છે તો તે 100 સત વર્ષ સુધી દુખીઓ દારિદ્રથી થાય છે. ધારેલું બસ આટલું. મદ્ય સ્પર્શ કરી પછી પ્રભુ તણા જો મંદિરે જાય છે, એક જ લીટી, જોરદાર લીટી છે. કોઈને મનાય તો ભલે, ન મનાય તો કાંઈ ના, ભલે આપણે કોઈને મનાવવા આગળ નથી, આમાં છે એ આપણે આપવું છે. મદ્ય એટલે દારૂ, સમજી રાખજો. 100%, 100% હા, જે અત્તરના સ્પ્રે આવે છે, અત્તરના સ્પ્રે એટલે ઓલા પંપ દબવાના આમ ફુવારો થાય ને, બરાબર. હું આ દબું છું પણ ઓડિયો સામે તમને દેખે ક્યાંથી, વિડીયો હોય તો તમે જોઈ શકો. એ સ્પ્રે ગ્રહસ્થ પોતાના કપડામાં વાપરતા હોય છે અને મંદિરોમાં દેવને સ્પ્રે છાંટતા હોય છે, અને ગ્રહસ્થો ગાડીમાં પણ સ્પ્રે છાંટતા હોય છે, બરાબર. એની અંદર આલ્કોહોલ આવે આવે આવે, ગમે ત્યાંથી ગમે તેવો તમે લ્યો, દેશી કે વિદેશી. એક ભાઈએ કીધું જેને કંપની બનાવતા હતી એને, એ કે કોઈ એમ કે ના અમારી કંપનીમાં આલ્કોહોલ નથી આવતા, તો કે મારી કંપની છે ને હું એને આપી દઉં. હાવ એમણે કોઈ એમ સાબિત કરી દે કે અમે આલ્કોહોલ વગરના સ્પ્રે બનાવીએ છીએ એવું સાબિત કરી દઈએ અને લેબોરેટરીમાં પ્રૂફ કરી દઈએ કે ભાઈ અમારા સ્પ્રેમાં બિલકુલ આલ્કોહોલ આવતું નથી, તો મારી જે આ સ્પ્રેની કંપની છે ને હું એને આપી દઉં, મફતમાં આપી દઉં કે. આટલી એને ચેલેન્જ કરેલી. ક્યારે? જ્યારે આ સેવક રાજકોટ ગુરુકુલમાં ઘનશ્યામની સેવા પૂજા કરતા ને ત્યારની વાત છે. બહુ આશરે 20 ના 25થી વધારે વર્ષ થઈ ગયા. હા, 25 વર્ષ તો ખરા જ. ત્યાં આજે ચાલે 24મી સાલ ચાલે છે, એટલે આ 2000 1998 99ની આસપાસની વાત છે, બરાબર. એમને એટલું કીધું કે મારી કંપની આખી આપી દો એને, અમે વાપરી શકીએ. હા, અને મંદિરમાં અમે આપી છીએ, પણ હું કઈ ના આપું.
મને આમ સ્પષ્ટ સીધી વાત મને કરી. મેં કીધું કોઈ સંજોગોમાં હવે હું ન લઉં. કીધું હું લઉં તો નહીં, પણ હું આને અડું નહીં હવે. હા, અડાય પણ નહીં. આમાં શું કીધું? મદ્ય સ્પર્શ કરી, બરાબર, એ આલ્કોહોલની બોટલને તમે અડ્યા અને પછી સીધા તમે મંદિરમાં જાઓ, બરાબર, તોય કેટલો દોષ કીધો કે ભક્તે તે 100 શત એટલે 1000 વર્ષ સુધી, ના લાખ વર્ષ સુધી, 100 એટલે 100, શત એટલે 100 થાય, વર્ષ દુઃખી દારિદ્ર થાય છે. આમાં કેટલા વર્ષ કીધા કંઈ ખબર પડે એવું નથી. બોલો, દારિદ્ર્ય દુઃખી થાય તો જે સાક્ષાત છાંટે સ્પ્રે એનું શું થાય? હે ભગવાન બચાવજો દયાળુ, અમને આમાંથી બચાવજો. હા, આ સેવક તો કોઈ ગાડીમાં બેસે ને અને ઘણી વખત એની બોટલ પડી હોય એટલે હું તરત કીધું આ છાંટતા નહીં, ભલે બોટલ આગી પડી, અહીં આગી અહીં કરતા નહીં, છાંટતા નહીં ગાડીમાં, બરાબર. અને આપણે બીજે કંઈ ઠાકોરજી માટે આપણે કંઈ વાપરતા નથી, કંઈ અડાય નહીં. ચોકલેટ અને સ્પ્રે એનાથી 1000 ગાવ દૂર રહેવું, 100 ગાવ નહીં, 1000 ગાવ દૂર રહેવું. ચોકલેટ, હા, ચોકલેટ હોતી હશે, ચોકલેટ બાદ બાકીમાં હશે, પણ મોટે ભાગે એ ચોકલેટનો આખો વિડીયો આવ્યો હતો મારે કોરોના હતો ને, કોરોના એ વખતે આ ચોકલેટમાં શું હોઈ શકે. અને કણભાવાળા કહેવાય ધ્યાની સ્વામી, કણભા ગુરુકુળ ગાંધીનગર પાસે, ગાંધીનગર અમદાવાદ પાસે કણભા આવ્યું, એ ધ્યાની સ્વામી, એના તમામ હરિભક્તો જે ચુસ્ત પાલનવાળા છે ને, નિયમ પાલનવાળા, કોઈ એનું નાનું છોકરું ચોકલેટ ન ખાય. હા બોલો, એક જગ્યાએ એમ બેઠા હતા અને ચોકલેટનું જુદી જુદી કેટલી ચોકલેટ આવી પડી, અને એક સારી વ્યક્તિ, મને આશ્ચર્ય થયું, એ તો ફટાફટ મહિના ખોલીને સીધે ખાવા જ, પેલો પેંડો ખાય ને એમ. સારી વ્યક્તિ, હવે આપણે કંઈ બોલાય નહીં, મોટી વ્યક્તિ હોય તો. મેં કીધું શું ખાય છે? કીધું ચોકલેટ ખાય છે, પેંડા ખાય છે? પેંડાને તો પાછું કવર હોય નહીં, આ તો કવર ખોલી ખોલીને ખાય છે. કીધું <laughs> ઉગાડી ઉગાડી. હા, એટલે આ બધું એવું છે. મધ્ય સ્પર્શ કરી પ્રભુ તણા જો મંદિર જાય છે, એટલે ટૂંકમાં ભગવાન માટે પણ આ સ્પ્રે ઉપયોગ કરી શકાય નહીં. ના. પછી આવે છે દારૂનો, એટલે આટલું બધું દારૂનું મોટું જોખમ છે ઉપર, અને એનું પાપ તો કેટલું પાપ કીધું, જે દારૂ પીનારા છે ને એની તો કોઈ હદ બહારની, એની પાપની ચરમસીમા છે પાપ, કેટલું એને દુઃખ ભોગવવું પડે છે ને એને એ કોઈ ગણતરી વગરની વાત છે.
હે ભગવાન, અમારા હરિભક્તોને પ્રભુ તમે બચાવજો કે આવા મદ્ય સ્પર્શમાં ન આવે કે. હવે બીજું વાત તમને કહી દઉં, તમે હરિભક્તો તમે કપડામાં સ્પ્રે છાંટો, કપડાં તમારા આલ્કોહોલવાળા થઈ ગયા, દારૂવાળા થઈ ગયા, બરાબર? અને તમે પૂજા કરતા હો, તમારે બધું ભેગું ભેગું હોય, કાંઈ આમ સોડે બોડે એમ કેમ બધું અલગ હોય એમ તમારે કાંઈ અલગ તો હોય નહીં. અને તમે પૂજાપાઠ કરતા હો, ઘરમાં ભગવાન થાળ ધરાવતા હો, વિચાર કરો. હું તો ટોટલ હરિભક્ત ના પાડું છું. મારે હેતવાળા હરિભક્ત હોય ને, હું કહું આ કોઈ એટલે જે અત્તરનું પૂંબડું બોરે ને, એટલે અત્તરનું પૂંબડું શું, રૂનું પૂંબડું અત્તરની શીશી બોરે, નાની શીશી હોય આંગળી જેવડી, એ બાદ બાકી છે, એ બાકી અમુક પછી. પણ આ જે સ્પ્રે છે ને એ તો કોઈ સંજોગોમાં ન વપરાય, કોઈ સંજોગોમાં વપરાય જ નહીં. હા, કોણ વાપરે છે ને ક્યાં વાપરે છે ને એ મારે કંઈ જાણવું નથી, પણ વપરાય નહીં શાસ્ત્રના મત પ્રમાણે. ધારેલું જન કોઈએ વસન કે મેલું ચડાવે મને, તે તો થઈ મૃગ 21 વર્ષો વાસો વસે છે વને. જો ભગવાન ધારેલું જે જન કોઈએ વસ્ત્ર પહેર્યું હોય, ધાર્યું હોય, શરીર ઉપર ધારણ કર્યું હોય અને પછી એમાંથી પાછા વસ્ત્ર બનાવે, ભગવાનના વાઘા બનાવે, ધારેલું વસ્ત્ર હોય, બરાબર? હા, અથવા તો બહુ મેલું હોય એમાંથી વાઘા બનાવ્યા કે મેલું વસ્ત્ર ધરાવે ભગવાનને, તો એનો આ દંડ છે. એટલે આપણે ઉપયોગ કરેલું વસ્ત્ર નહીં અને બહુ મેલું થઈ ગયું એ વસ્ત્ર પર ભગવાનને ધારણ કરાવે નહીં. પાકે અન્ન નવીન તે પ્રભુજીને અર્પા વિના ખાય છે, તેના પૂર્વજ વર્ષ 15 સુધી આશા તજી જાય છે. સારું છે, આમાં ઓછું બતાવ્યું, 15 વર્ષ બતાવ્યા. નવું અનાજ પાકે ત્યારે ભગવાનને અર્પણ કર્યા વિના ખવાય નહીં. કોઈ પણ નવું પાક્યું અનાજ સિઝનનું એ પેલા ભગવાનને અર્પણ થોડું કરી દેવાય. પૂર્વે ચંદન પુષ્પ પૂજન વિના જે ધૂપ લાવી ધરે, તો તે રાક્ષસ થાય અન્ય જન્મે જ્યારે અહીંથી મરે. પૂર્વે ચંદન, પેલા ચંદન, પછી પુષ્પ અને પછી છેલ્લે ધૂપ, આ ક્રમ છે પૂજાનો. પણ આમાં શું કીધું? પૂર્વે ચંદન પુષ્પ પૂજન વિના જે ધૂપ લાવી ધરે, અગરબત્તી કરે પછી પેલા, ના, આ ક્રમ છે. પેલા ચંદનથી સેવા, પછી પુષ્પથી અને પછી ધૂપ. નહીતર શું કીધું? તો તે રાક્ષસ થાય અન્ય જન્મે જ્યારે અહીંથી મરે પછી, મેરા પછી રાક્ષસ થાય છે. હવે જો ધ્યાન રાખજો. હા, અને આ કથા બીજાને મોકલતા રહેજો ભાઈ સાહેબ.
પછી હજી આવે છે, પેસે મંદિરમાં ઉપાન ધરીને તે ચર્મકારી બને, વર્ષો 13 પછી જ શુકર થઈ વાસો વસે છે વને. લ્યો, પેસે મંદિરમાં ઉપાન પગરખા પહેરીને, હા, તો એ પછી થાય ચર્મકારી બને. 13 વર્ષ પછી શુકર થાય અને પછી જંગલમાં નિવાસ કરી દેશે. લ્યો, હવે આવે છે, ઘંટા ભેરી બજાવવા વીણા મને આવી જગાડે સહી, તે આખો ભવ ભોગવે બધિરતા તે માહી સંશય નહીં. ઘંટા ભેરી એટલે સમજી લ્યો કે ઘંટડી વગાડ્યા વિના ભગવાનને જગાડાય નહીં. ઇન શોર્ટ, ઘંટડી વગાડી ધીમે ધીમે જો આવે છે, એ આવશે તે વાત કરી છે, આગળ આવશે ભગવાનને કઈ જગાડવા. તે આખો ભવ ભોગવે બધિરતા તે માહી સંશય નહીં. જો એમને જગાડે છે, ઘંટડી વગાડે છે, જાગો, પડદા લે, કામ કરે, જે કઈ હોય જાગી લે, લાઇટ ઉપર ફટાફટ મને સેવા કરવા, બરાબર. અથવા તો ઘર મંદિરમાં હોય ઘંટડી બંટડી કાંઈ વગાડે, પડદો આમ છે આમ ફગવે નાખી દે અને પછી લેવા જડ પેન કરી લ્યો, લેવા મેવો જમી લ્યો, લેવા દૂધ જમી લ્યો, કે ફળ ફૂલ જમી લ્યો, એમ કે એમ નહીં તો એ થાય છે. પછી આ થાય આખો ભવ આખો થાય છે બધિર. બધિર એટલે બહેરો. જાજુ ખાઈ અજીર્ણ અંગ ધરીને ઉદ્ગાર ખાતા ખર ઓ એમ ઓડકાર ખાય, બહુ ખાધું હોય ને પછી ઓ એમ ઓડકાર ન ખાવા ભગવાન પાસે. મૂર્તિ પાસ જનાર શ્વાન જન્મી કૂતરો થાય છે ને જન્મ છે વાંદરો, પછી વાંદરો થાય છે. વાંદરો જે કાંઈ કરી માનતા મુજ તણી તે પૂરી પાડે નહીં, પૂછી તું લઈ દેવનું વળતી તે પાછું ન આપે સહી, તેને કષ્ટ અનેક છેક પડશે, ખાવાનું તો ખૂટશે. લ્યો, હે બહુ ખાય પછી ઓડકાર ન ખાવા ભગવાન પાસે, નકર થાય કૂતરો અને વાંદરો. દેવનું કંઈ ઉછીનું લીધું પાછું આપી દેવાનું. હા, કે જો કાંઈ અપરાધ થાય સુરનો દેહ અવશ્ય કરી, કે અજ્ઞાનપણાથી થાય કદી તો જાણ્યા પછીથી ડરી, પ્રાયશ્ચિત નિવારણાર્થ કરવું સશાસ્ત્રમાં શોધીને, પાપીને જમ પીડશે નરકના કુંડો વિશે રોધીને, તે માટે અપરાધ કોઈ વખતે ક્યારે ન થાય જરી, એવી રીતે ખચિત ચિત્ત ધરીને રેજો દિલ સૌ ડરીને. જો અને કદાચ કંઈક પ્રાયશ્ચિત અપરાધ થઈ ગયો હોય તો તેનું પછી કેટલો દંડ શું પ્રાયશ્ચિત શોધી એનું પ્રાયશ્ચિત કરી નાખવાનું. હા, અને માત્ર આ અપરાધ ન થાય એનાથી ડરતા રહેવાનું દરરોજ માટે એમ કીધું. તજી હરિ અપરાધ એવી રીતે પ્રભુ પ્રતિમાનિત પૂજવી સપ્રીતે, મુજ સમ મૂર્તિ સત્ય જાણી, મુજ સમ મૂર્તિ સત્ય જાણી, સ્તુતિ કરવી વદીને મહાત્મ વાણી. મારા સમાન આ મૂર્તિને જાણવાની અને સ્તુતિ કરવાની મર્યાદા ન મુકાય, ખાસ ધ્યાનમાં રાખવાનું. તજી હરિ અપરાધ એવી રીતે પ્રભુ પ્રતિમા પૂજવી નિત્ય પ્રીતે. અહીંયા આ દેવનો અપરાધ એ ટોપિક પૂરો થાય છે. કળશ છઠ્ઠો છે, વિશ્રામ ત્રીજો, કડી 22થી 51 સુધી છે. આ કથા પૂરી થાય છે. નેક્સ્ટ કથા પણ આના જેવી જ આવે છે, બીજી થોડોક ફરક છે, પણ કથા સારી છે. જય સ્વામિનારાયણ.